કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારક કુટુંબના સભ્યોની વ્યક્તિગત ઓળખની ખરાઈ થઈ શકે તે હેતુસર રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાની કામગીરી હાલ દેશભરમાં ચાલી રહી છે. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત તમામ રાશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી બન્યું છે. ત્યારે અંકલેશ્વર તાલુકામાં રાશન કાર્ડ ઈ કેવાયસીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અંકલેશ્વર મામલતદાર કચેરીના પુરવઠા વિભાગના મામલતદાર કરણસિંહ રાજપૂતની દેખરેખ હેઠળ રાશન કાર્ડ ધારકોની ઈ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. આ ઉપરાંત ગ્રામ પંચાયતો અને વ્યાજબી ભાવની દુકાનો ખાતે પણ રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ રેશન કાર્ડ ધારકો માટે ઘરે બેઠા જાતે ઈ કેવાયસી કરાવવું સરળ બન્યું છે. સરકારની my ration mobile એપ્લિકેશનની મદદથી ઘર આંગણે ઈ કેવાયસી કરી શકાય છે. સાથે સમય અને નાણાંનો વ્યય પણ થતો અટકશે અને બચત થશે. અંકલેશ્વર તાલુકામાં 54,517 રાશન કાર્ડ પૈકી અત્યાર સુધીમાં 32,260 જેટલા રાશન કાર્ડનું ઈ કેવાયસી થઈ ગયું છે, જ્યારે બાકી રહેલા 22,258 જેટલા રાશન કાર્ડના ઈ કેવાયસીની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી બાબતની જાણકારી માટે આપના માધ્યમથી જણાવું છું કે રેશન કાર્ડના ઈ કેવાયસીથી ભવિષ્યમાં ભારત સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાનો લાભ સરળતાથી લઈ શકાય તે માટે રેશન કાર્ડ ધારકે ત્રણ રીતે ઈ કેવાયસી કરાવી શકે છે. ઘર બેઠા my ration app mobile એપ્લિકેશનથી કુટુંબના તમામ સભ્યોનું ઈ કેવાયસી થઈ શકે છે. ગ્રામ્ય સ્તરે ઈ ગ્રામ કેન્દ્રમાં વીસીએ મારફતે પણ થઈ શકે છે. અને અંકલેશ્વર તાલુકામાં દરેક વ્યાજબી ભાવની દુકાનોને પણ પીડીએસ પ્લસની લોગિન ફાળવવામાં આવેલ છે, ત્યાંથી પણ ઈ કેવાયસી થઈ શકે છે. આમ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે અને એ બાબતે આપના માધ્યમથી જણાવું છું કે તમામ રેશન કાર્ડ ધારકોએ એપીએલ હોય, એનએફએસએ હોય, તે તમામ અંત્યોદય હોય, તમામે આ રેશન કાર્ડ ઈ કેવાયસી આધાર કાર્ડથી લિંક કરાવવાનું જરૂરી છે. જે બાબતે આ અંગે તમામે તકેદારી રાખી અને ઈ કેવાયસી કરાવી લેવા મારી નમ્ર વિનંતી છે.
મારું નામ વિજય પંચાલ છે. હું અવાડર ગામનો રહેવાસી છું. અહીંયા હું રેશન કાર્ડનું કેવાયસી કરવા આવ્યો છું અને આજે થઈ ગયું છે. સરકારે આ સુવિધા બહુ મસ્ત કરી છે. બધું કામ સારી રીતે થાય છે.